Surat Bardoli road ઉપર એક બ્રિજ બનાવવામાં આવ્યું હતું, જેને દસ્તાન ફાટક કહેવાય છે. અને અત્યારે આપ જોઈ શકો છો, હજુ વર્ષ નથી થયું છે, ચૂંટણી પહેલા આ બ્રિજનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને તે પહેલા તો આ રસ્તો છે બેસી ગયો છે. અને જોઈ શકો છો, આ રોડ વચ્ચેથી આ ફાટી ગયું છે. આ તસવીરો દસ્તાન ફાટકની છે, જે સુરત બારડોલી રોડ પર આવે છે. અને અહીં આપ જોઈ શકો છો, આ રોડ રસ્તાઓ જે છે બેસી ગયા છે અને માટી જે છે પણ બેસી ગઈ છે. અહીં પણ આપ જોઈ શકો છો, જે ચાલવા માટે જગ્યા બનાવેલી છે એ પણ માટી અહીંથી ધસી ગઈ છે. તો આપ જોઈ શકો છો કયા પ્રકારે આ જે કોન્ટ્રાક્ટર છે એનો અહીંયા કામ કર્યું હશે અને કયા પ્રકારે આ એમાં મટીરિયલ ઇસ્તેમાલ થયું હશે, જે એ પહેલી જ વરસાદમાં આવી રીતે રોડ બેસી ગયું છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો, સુરત બારડોલી રોડની તસવીરો છે અને આખું જે રોડ છે આખું બેસી ગયું છે. આપ જોઈ શકો છો, કિનારા કિનારા પણ હું આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. એક વર્ષ નથી થયું આનું ઉદ્ઘાટન થયું છે અને એ પહેલા જ પહેલી વરસાદમાં જ આવી રીતે રોડ બેસી ગયું છે. તો કહી શકાય છે કે ચોક્કસપણે આમાં ભ્રષ્ટાચાર થયું છે. જો ભ્રષ્ટાચાર ના થયો હોત તો કદાચ આમાં મજબૂતીથી કામ કર્યો હોત અને આવી રીતે જો એની દુર્દશા ના થઈ હોત. આખું રોડ જે છે અને બાઉન્ડ્રી સાથેની હું આપને બતાવી રહ્યો છું, આખો રોડ આ અહીંથી આ બેસી ગયું છે. તો આ તસવીરો સુરતના દસ્તાન ફાટકની છે. હું આપને બતાવી રહ્યો છું કે આ બાજુથી સુરતથી આવતો આ રસ્તો છે. સુરતથી આવવાવાળા જે વાહન ચાલકો છે એ સુરતથી આવી રહ્યા છે અને અહીં વચ્ચે આપ જોઈ શકો છો આ રોડ બેસી ગયું છે. તો આમાં સ્પષ્ટપણે કહી શકાય છે કે બનાવવામાં આ બ્રિજ બનાવવામાં ક્યાંય ને ક્યાંય ખોટ રહી ગઈ છે, જેના કારણે આવી હાલત રસ્તાની થઈ છે કે આપ જોઈ શકો છો આ રોડ કેવી રીતે બેસી ગયો છે. જો આ આ પરિસ્થિતિ આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે માટી અહીંયા બેસી ગઈ છે, રોડ બેસી ગયું છે. તો કોન્ટ્રાક્ટરે કેવી રીતે આમાં હાર્ડ મટીરિયલ યુઝ કર્યું છે, કેવી રીતે આનો બનાવવામાં આવ્યું છે, કારણ કે દસ વર્ષની અંદર આ બ્રિજ તૈયાર થયો છે. આ મહત્વપૂર્ણ વાત એ વાત છે કે દસ વર્ષ લાગી ગયા આ ઓવરબ્રિજને બનતા અને દસ વર્ષમાં એક વર્ષ નથી થયું અને એમાં રોડ રસ્તો આ બેસી ગયું છે. તો સ્પષ્ટપણે આમાં જોઈ શકાય છે અને કહી શકાય છે કે આમાં ભ્રષ્ટાચાર થયું છે. જો ભ્રષ્ટાચાર ના થયો હોત તો કદાચ આ રસ્તો અહીંયા ના બેસ્યો હોત. અને આખું આપ જોઈશો તો કિનારા કિનારા દૂરથી, એક જગ્યાની વાત નથી કરી રહ્યો, આ દૂરથી આખો રસ્તો બેસી ગયું છે. દૂરથી આખો તમે જોશો ને તો કિનારા કિનારા આખો રસ્તો બેસી ગયું છે. તો આના માટે જવાબદાર કોણ, આ સવાલ છે અને સવાલનો જવાબ કદાચ ગુજરાત સરકાર પાસે પણ નહીં હશે અને આ જે બ્રિજ બનાવનાર જે કોન્ટ્રાક્ટર છે એમની પાસે પણ નહીં હશે. પણ પબ્લિકની અવર જવર અહીંથી બતાવવા માટે કે અહીંયા ખાડો છે, રસ્તો બંધ છે, એટલા માટે આ મૂકી દેવામાં આવ્યા છે. તો આ તસવીરો સુરતની છે, સુરતના દસ્તાન ફાટક જે બારડોલી રોડ ઉપર આવે છે ત્યાંની છે. તો આ દસ વર્ષ લાગ્યા હતા આ બ્રિજ બનતા અને દસ વર્ષમાં હજુ તો વર્ષે નથી થયું, આને ઉદ્ઘાટન થયું હતું અને ત્યાં તો પહેલી જ વરસાદમાં આવી રીતે રોડ બેસી ગયો છે. હું સ્પષ્ટપણે આપને બતાવી રહ્યો છું અને Gujarat Tak ની ટીમ અહીંયા ત્યાં આપણે પહોંચી છે ત્યારે આ તસવીરો આપની સમક્ષ અમે લઈને આવ્યા છે અને આપ અંદાજો લગાવી શકો છો કે જે ઓવરબ્રિજ બનવામાં દસ વર્ષ લાગ્યા હતા અને એ ઓવરબ્રિજ એક વર્ષ નથી થયો અને પહેલી જ વરસાદમાં આવી રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે. તો સ્પષ્ટપણે કહી શકાય છે આમાં ભ્રષ્ટાચાર થયો છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.